ચોરાણું રને આગળ આવીને છગ્ગો માર્યો અને બાવીસ વર્ષીય ક્રિકેટરે સદી ફટકારીને સહેવાગની યાદ અપાવી દીધી. વિશાખાપટ્ટનમમાં ભારતના યુવા ડાબોડી ઓપનિંગ બેટ્સમેન યશસ્વી જયસ્વાલે ફરી સાબિત કરી દીધું હતું કે શા માટે આવનાર સમયનો સૌથી મહાન બેટ્સમેન માનવામાં આવી રહ્યો છે. જયસ્વાલે ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટ મેચમાં શાનદાર સદી ફટકારી હતી. યશસ્વી જયસ્વાલ અગાઉ પ્રથમ હૈદરાબાદ ટેસ્ટમાં સદી ચૂકી ગયો હતો. તેણે એંસી રન બનાવીને આઉટ થઈ ગયો હતો, પરંતુ વિશાખાપટ્ટનમમાં તેણે કોઈ ભૂલ કરી ન હતી. યશસ્વી જયસ્વાલે એકસો ને એકાવન બોલમાં પોતાની સદી પૂરી કરી હતી અને એટલું જ નહીં, તે ચોરાણું રન બનાવ્યા બાદ સદી પૂરી કરવા માટે તેને આગળ વધીને એક જોરદાર છગ્ગો ફટકાર્યો હતો. યશસ્વી જયસ્વાલ માટે આ સદી ખૂબ જ ખાસ છે, કારણ કે ભારતની ધરતી પર આ તેની પ્રથમ આંતરરાષ્ટ્રીય સદી છે. આ પહેલા તેણે વેસ્ટ ઇન્ડિઝમાં તેની ટેસ્ટ કારકિર્દીની પ્રથમ સદી ફટકારી હતી. ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટમાં વિશાખાપટ્ટનમની પીચ પર જયસ્વાલે અદ્ભુત બેટિંગ કરી હતી. યશસ્વી જયસ્વાલ પહેલા બોલથી જ આત્મવિશ્વાસથી ભરપૂર દેખાઈ રહ્યો હતો અને તેમણે એક પણ ખરાબ બોલને છોડ્યો ન હતો. યશસ્વી જયસ્વાલે અગિયાર ચોગ્ગા અને ત્રણ છગ્ગાની આધારે તેની સદી પૂરી કરી હતી. આશ્ચર્યજનક વાત એ છે કે યશસ્વી જયસ્વાલે સિક્સર ફટકારીને પોતાની સદી પૂરી કરી હતી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટેસ્ટના પહેલા દિવસની રમત સમાપ્ત થઈ ગઈ છે. ભારતનો સ્કોર છ વિકેટના નુકસાન પર ત્રણસો ને છત્રીસ રન છે. યશસ્વી જયસ્વાલ વન સેવન્ટી નાઇન રન બનાવીને અણનમ રહીને પવેલિયન પરત ફર્યો હતો. રવિચંદ્રન અશ્વિન પણ પાંચ રન બનાવીને અણનમ રહ્યો હતો. યશસ્વી જયસ્વાલ સિવાય ભારત તરફથી અન્ય કોઈ પણ બેટ્સમેન ફિફ્ટી ફટકારી શક્યો ન હતો. જોકે રજત પાટીદારે ડેબ્યુમાં બત્રીસ રનની ઇનિંગ રમી હતી.